જય ભૂતોમાં, જય મેલડીમાં, ખોડિયારમાં. ખૂબ ખૂબ ધન્યવાદ બધાને. જો મહેમાન આવ્યા હતા તો ખુશીના પપ્પા તેડવા ગયા હતા, એમના મિત્ર દોસ્ત નાનપણના હતા, એ
હું આવી ગઈ,
વિશાલભાઈ બારી
વિશાલભાઈ કરીને છે,
હું આવી ગઈ
ભાવનગર
એ આવ્યા છે ભાવનગરથી. તો નાસ્તો લેતા આવ્યા ને ઘરનું સાદું ભોજન પણ બનાવ્યું છે.
મમ્મી, હું આવી ગઈ તો
રોટલા બનાવ્યા છે બાજરી જાર બાજરીના, અને પાછા ચાલવાળા બટેકાનું શાક પણ બનાવ્યું. અને છાશ છે, ઉનાળામાં છાશ જોવે ને એટલે છાશ તપેલી ભરીને બરફ નાખીને ઠંડી કરી પીશું, ખાવામાં મજા આવે.
મમ્મી, હું આવે મમ્મી, હું આવી ગઈ.
એટલે એ મોસમ છે, તો ઉનાળાની મોસમ અમારી આવી છે, જમવાની છે.
મમ્માની દુકાન મમ્મી
અને દાદા દાદા ક્યાં જમી આવ્યા તમે?
વાડીમાં
મોહનથાળ ને એ બધું ખાઈ લીધું.
અને અમારા દાદા પણ છે, પણ જો નાના બાળકો જેવું જીવન છે.
હા દાદા ને હું આવ આમ દાદા, હું આવવાની હતી પણ
મંદિર ઉપર ગયા હતા તો ત્યાં જમણવાર હતો, તો ત્યાં પરાણે કોકે કીધું હશે તો દાદાને જમવા બેસાડી દીધા.
મારા ન નાખતા, મને તો એમ થયું નામ લેવા.
દાદા મોતીસરના લાડવા કાલે જ કહેતા હતા કે મને મન થયું છે, પણ દાદાની મન પ્રસંગે ભગવાને જમાડી દીધી એને.
લગ્નમાં ન જોઈએ કાને.
એકલા એકલા ખાઈ આવ્યા.
તો જોઈ એને ઝઘડો કરતો હતો, એ કે દાદા મને કીધું હોત તો કે તમે એકલા એકલા જમી આવ્યા છો તો કે
હું આવવાની હતી પણ
લે અમારી ઉપર લે
આમ હાલે કે
હું આવી વાન આવી
આવે તું તો કઈ ને આવી નહીં.
એવું બધું હતું. અને એના
હું આવી ગઈ.
વિશાલ વિશાલ કાકા ઉપર લે.
મિત્ર અને ખુશીના પપ્પાને બધા કહેતા હતા ને જોવા છે તો જોઈ લેજો.
લ્યો.
ખુશીના પપ્પાને બહુ માન માગતા હતા ને કે નથી આવવું, તો આજે ખુશીના પપ્પાને દેખાયા છે ને મિત્રને બે સાથે બેઠા છે ભોજન જમવા.
તારી હાલો રાજે એક વર્ષે મોઢું ખુલ્લું રહ્યું.
અને ખુશીબેનને હાજરી કરીને વૈયા ગયા હતા તો પેન્સિલ હાટું થઈને, તો એના પપ્પાને મેં કીધું કે નાસ્તો અંબાવાનો છે, એને લઈને નથી ગયા. તો એના દોસ્તારને બે મિત્ર અને ખુશીના પપ્પા ગયા હતા, તો બેનને પકોડું ને એવું અપાવ્યું, નાસ્તો કરાવ્યો અને રજા ચીઠ્ઠી કરાવી દીધી. તો ઘરે પણ ખુશીબેન વહી આવ્યા છે.
હવે ખુદી
ખુશીબેન પડી જશો ત્યાંથી તમે. બસ એવું કહેવા માગું છું બધાને.
હમ મારા કાકા આવ્યા છે વિશાલ કાકા ભાવનગર કે ક્યાં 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 લે બોલ
હવે જયભાઈ બોલો કહાની કાંઈ હોય કયો. અને આજે જો કે હું સાદા ડ્રેસમાં છું, કેમ કે આજે થોડાક મહેમાનના સવારમાં પણ આવી ગયા હતા.
તૈયાર કરે સપડે ને મારે બેન બનાવીને.
તારે બેન બનાવી હતા. બેન તો જો કે સાડીને એવું ખરીદી કરવા ગયા હતા, પણ અમારા નંદોય ભાઈ હતા મોટા, તો એ આવ્યા હતા. દાદા જમવું છે થોડુંક?
નહીં નહીં
તો એમાં ને એમાં હતા ને થોડુંક થોડુંક આ કામ અર્જન્ટનું હતું દેવાનું, તો સાડી નહોતી પહેરી કેમ કે ગરમી થાય ને એ માટે. તો આજે નાઇટી ઉપર છું અને માથે નાખ્યો છે ઢુવાલ, તાબડીમાં ખોડિયારમાં નાખે ને એવી રીતના, બરોબર.
હમ
કોને મારે
એટલે એવું છે. જો હવે અમે જમશું. અને બોલો જયભાઈ બીજું આગળ કાંઈ?
એમાં તો ઉતાર, એમાં તો
લાઈક સબસ્ક્રાઈબ કરવાનું
હું કહું
હમ એકે એકે બે એકે
જો કાંદાનું ત્યાં બેસન બેટા તોય
ભાણા બાણા ઉતારે એમાં તો.
લ્યો.
વિશાલભાઈ, ગામડા જેવી મોજ નહીં આવે ને જમવામાં?
અરે અરે મજા આવી ગઈ.
સુરતનું પાણી આખું અલગ જમવામાં.
તોય સારું.
આપણી ગાંધી ભાભી આવી નહીં ને હારું વાર.
ભાભી ન લઈને આવ્યા તમે?
હે,
હું લગ્નમાં આવેલો હતો.
એવું છે, લગ્નમાં તો બધા આવો ને, છોકરા છોકરી બધા.
તો તારે એકલા ન ફરાય ને. હે,
હા, વેકેશન પડે એટલે આવો બધા મજાના.
બારમામાં દસમામાં બે ની પરીક્ષા છે.
તમારે પાસે છોકરીઓ ડાયું છે બિચારી હો, બે ભણે ગણે બહુ સારી છે દીકરીઓ એમની. એટલે બોલો જયભાઈ, હું તો હવે બોલીને થાકી ગયો, તમે વાત કરો કાંઈ.
બોલો, લાઈક કરો.
આજ તો જયભાઈને એમાં એમ થયું, રાતે મેં નાઇટમાં થોડુંક કામ કર્યું, મેં બે જણા જાગતા, પછી ખુશીના પપ્પા મને બિચારા નાસ્તો કરવા લઈ ગયા હતા.
સોડા પીધી રાતે.
ક્યાં ચીઝ પાપડી ખાવા
ક્યારે ક્યારે?
ચીજ પાપડી ખાવા બે વાગે
એ કે હાલ કે બે વાગે તો અમે ગયા. એમાં જયભાઈ તો અગાશીમાં બધા ઉતા હતા, દાદા
અમને નો જગાડી.
ખમણ ખાધા.
ને હા બધા. તો પછી એમાં મારથી ન જગાણું, તો જયભાઈની સ્કૂલે આજે રજા પડી ગઈ.
છાશ કેવી હતી? ક્યાં
સાસેથી મસ્ત વીસ રૂપિયાની બોટલ હતી, સોરઠની હતી સાસ કા.
સોરઠની છાશ હતી.
તો અમે નાસ્તો કર્યા હતા, ખમણ સેવ, ખમણ સેવ વાળા હતા ને, અને પકોડા હતા ને ગરમ ગરમ મસ્ત, અને ચટણી તો એની બહુ ટોપ હતી, વાત જ ન કરાય.
બે જા બે જા બે જા.
પણ જો કે ભાવનગરની હારમાં તો સુરતનું ખાવા પીવાનું ન આવે. ભાવનગર છે કાઠિયાવાડી, કાઠિયાવાડી સિટીનું સિટી કહેવાય, એ તો રજવાડું કહેવાય બાપા, એની કાંઈ હારમાં આવે? હે, રજવાડાની હારમાં ન આવે ભાવનગર.
હમ હમ
એટલે સુરત ભાવનગર સોરી બોલાઈ ગયું, માફ કરજો. સુરત ભાવનગરની હારમાં ન આવે. વિશાલભાઈ લેજો હો, તમને કઈ જોઈએ?
હા હા હા, ના નહીં નહીં, બસ બસ બસ.
હા, સાસ નહીં દો, લો તમને ભૂલાઈ ગયું.
છાશ તો કઈ.
તો અમારા દાદાએ તે એમના મોટા ભાઈ હારે જોડે થોડીક વાત કરી કે ભાઈ ભાભી હારે તો ખુશમાં છે આજે. હિતેશ કુમાર ફોન લગાડી દીધો કા,
નીતિશ કુમાર આવ્યા હતા.
એ કે આવવાના છે, એ કે દાદાને એ આવવાના છે, તો દાદા કે વાંધો નહીં કે.
દાદા હું મળી ગયો ને એ મને નથી ખબર કે હું મંદિરે હતો ને. હિતેશ કુમાર ની આવે ને મારા દાદા સગન દાદા આવે
છે. એ તો ક્યાં છે કીધું ને, મેં નથી જોયો.
તો
પીપળ.
અમદાવાદની વાત હતી.
તો એમ કહેતા કે દાદાને બિચારાને
એ નહીં, એ એ એ કાઉ દાદા, એ તો અમદાવાદ છે.
હમ
પગની તકલીફ છે, દાદા હાલી ઓછું એક બિચારા સગન દાદા. અને અમારે એક છોકરા ભાવનગર બહુ તોફાન હતો ને, પણ આજે અમે એનો વીડિયો જોયો ને તો એ થોડોક ડાયો ડાયો ને બહુ સારો થઈ ગયો. દાદાનું નામ રોશન કર્યું, ભવાની ઇલેક્ટ્રોનિક.
ભવાની ઇલેક્ટ્રોનિક.
હા, નિર્માનગરની અમારું લાલજીદાનું નામ રાખ્યું, એનું મને ખૂબ ખૂબ ધન્યવાદ.
નિર્મળનગરની અંદર
ખૂબ અમે ખુશીમાં થયા, અમે જોઈને આનંદ થયા.
વિનીત.
વિનીત અમારો છોકરો ડાયો છે, તોફાન હતો પણ એવો ડાયો થઈ ગયો ને અમે ખાલી જોયું ને તેમને ખૂબ ખૂબ બહુ ધન્યવાદ મળ્યો, અમને આશીર્વાદ એવા તમને આપી.
બાપના ગાડી લઈ બેઠો છે.
હમ.
પણ જો કે એના મા બાપના પુણ્ય હતા આડા, તો એ છોકરાને ફળ મળ્યું.
સોશિયલ મીડિયા છે, એમથી
અને ભાઈ ભાભી પણ બહુ સારા છે, બધાય પણ સારા ફેમિલી છે.
અને બધા ઝઘડો થાય. તો
અને એવા બટા મારા દીકરા તને એટલી આશીર્વાદ કરું કે આગળ ખૂબ ખૂબ માં બુટ ભવાની માં, રામાપીર બાપા મેલડીમાં તને ખૂબ ધન્યવાદ આપે ને આથી હજી એક બે શોરૂમ વધારે થાય એવી મારી તમન્ના આશા છે કે કુટુંબમાં નામ રહે કે નાના દીકરો છે એમ, બાકી મોટા ભાઈનો એમ.
વીડિયો તો ખાલી અમેરિકા દુનિયા આખી જોવે. તો કોઈને મોકલવાની જરૂર ન પડે, ઓટોમેટિક જ આવે, ડબ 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 કરતું. હા,
એટલે ખૂબ ખૂબ આશીર્વાદ. આ હિતેશ કુમાર આવ્યા હતા તો અમને બતાવ્યો વિડીયો એ કે વિનીતનો જો કે શોરૂમ બનાવ્યો. એવા ખૂબ ખૂબ આશીર્વાદ અમને તમને બધાને આપી ધન્યવાદ. બોલો હવે જયભાઈ,
લાઈક કરો, શેર કરો.
હવે કેટલો પંદર વીસ મિનિટનો કેટલો બધો વિડીયો?
આઠ.
આઠ મિનિટ નથી થઈ ગઈ મારો દીકરો? તે મહેમાનને જ કહેશો હો, માતા એમ બોલવામાં
એક મિનિટ.
બાય બાય બાય, બરોબર
છે.
મહેમાન કોણ છે?
છે,
મારા ભાઈ છે.
ભાઈ છે તોય પણ આવ્યા મહેમાન જ કહેવાય ને આપણા માટે તો.
બરોબર છે.
એટલે
મેં એની બાના હાથનું ખૂબ ખાધું.
એમના બા તો બા હતા, એનું મકાન બંગલો બાકી એમ હતો ને કેમ મસ્ત વાડી બધું ટોપ હતું, રેડી હતું.
ભાખરી શાક વાળા બટેટાનું શાક, શાક વાળા બટેટાનું શાક બનાવતા ભાખરી.
તમારે બાને સારું છે ને વિશાલભાઈ?
હા, એ
હમ
તો સારું
બાને એ બહાર જ બેઠા, હું દુકાને જાઉં એટલે અહીંયા બહાર જ બેઠા હોય.
બેઠા હોય. દાદાને આજ તો મજા આવી ગઈ મહેમાન હારે સત્સંગ કરવાની. આજ તો દાદા લહેરકીમાં છે.
હમ
તમારા મોટા જમાઈ આવ્યા હતા એટલે કોટામાં આવી ગયા હતા.
હમ
હા, એ કે પેલા એ કે તમે તે કે હાસા છો કે પેલા કે વાત કરવા મજા આવી ગઈ હતી દાદાને પણ બધી રીતના એવું તો ને.
ન્યા એ બેન આપણે ન્યા મોટી છે ને વિનોદ, જમા આવ્યા ને
દાદાને આજ તો હવે નકર તો બીજી વાર જમવા બે જાય, પણ આજ તો મોતી સોનના લાડુ ને બાડુ ને મેથીના ભજીયા ગોટા એવું બહુ ખાઈ આવ્યા
એકલા એકલા ખાય બસ.
તું તો કાંઈ કોઈ દી
છે.
લે વિચાર,
આવતો નથી.
એ કે દાદા જઈને કે હું કહું છું તો કે તું આવતો નથી કે એવું છે બધું,
મારે નો રાખતો. હું તને કહીશ કહીશ, મને રહેવા દે. તું પેલા મને ઓછું આવ આવ
પણ મજા આવશે. અરે એમ થાય
તારામાં નાખ, હું તને કહું તો છું.
એટલે એમ છે.
હું માગીશ, તરત માગીશ,
એટલે બસ હવે લાઈક
એને પણ
તરત માગીશ, તરત માગીશ.
કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો ને બીજું હું
રહેવા દે.
લાય તો ખરી, પણ
લાઈક કરો, શેર કરો,
દે.
કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ
સબસ્ક્રાઈબ કરો.
હવે નો નાખતો આમાં.
કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય મા ભવાની માં મેલડીમાં.
એ તો સાદું છે.